જે આપણો લોટ બોધ્યો તો આ જુઓ તમે, એકદમ સરસ મસ્ત દેખાય છે. એકદમ સરસ રીતે ગોળ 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 બનાવી છે. તમામ મિત્રો ન જો આ ગમે તો લાઈક અને શેર કરવા વિનંતી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપણે એક પડી તેલ નાખ્યું, પછી એને ઉલટાઈએ છે અને પછી પાછું ફરીથી એના ઉપર તેલ નાખીએ છીએ, એટલે થોડી ક્રિસ્પી થાય અને સારી રીતે થાય. વધુ વધુ મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને મને સપોર્ટ કરજો, તો આવા નવા નવા વીડિયો હું તમને બતાવું. જો મિત્રો, આ તેલ નાખ્યું,